જો બટાકાની ગુણ લઈ લીધી છે, નાનું પોટલું. જહ લેતા તો રાધી પાસે શીખે કોઈ. તો દર્શક મિત્રો, તમે ન્યાય કરજો
એટલે શું કરું?
ચટણી નું કરવાનું, ચટણી
કે બધા એકબીજાને
કઈ વસ્તુ?
આમાં સાલિયામ કાઢ.
હેલ્પફુલ થાય છે કે નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા 8 અને છૂટી ગયા છે જોબ પરથી. અને થોડી વાર પહેલાં બહુ જ વરસાદ પડેલો છે, આપણે ઇન્ડિયામાં પડે ને એવો. અત્યારે જ નથી આવતો, પણ લગભગ એક 7 વાગ્યા આસપાસ બહુ બહુ જ વરસાદ આવતો હતો. ટપ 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 અવાજ આવતો હતો અંદર રૂમમાં છે, એટલો એટલો વરસાદ પડતો હતો. અત્યારે તો કોઈ જાતનો કાંઈ વરસાદ છે નહીં, સારું છે એટલું. તો જઈએ ઘરે હવે, ભૂખ બહુ લાગી છે આજે. ફટાફટ ફ્રેશ થઈ ફટાફટ ખાવા બેસીએ. જો રાધિકા ઘરે આવી ગઈ છે મારી પહેલા. કાલ નીકળ્યા હતા હારે અને પહોંચી ગઈ મારી પહેલા. તો હું અત્યારમાં જઈ આવ્યો છું ટેસ્કો, થોડીક શોપિંગ કરી આવ્યો. અને જો એને તો મજા મજા છે, વહેલા વહેલા પહોંચી જાય ઘરે.
ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે? એ તો ઠંડી હોય ને એટલે તને ઠંડી લાગે.
સારું દેખાય.
હા ચાલો, તો આવી ગયા છે રસોડામાં. વાગી ગયા છે 10:50. આપણું ડેઈલી રૂટીન પતાવીને રસોડામાં આવી ગયા છે. રાધિકા ઉપર હજી સૂતી છે, એને ખાવું નથી કેમ કે નાઇટ કરીને આવી એનો ઊંઘ બહુ આવે છે. અને મેં મારો અને જયદીપનો ચા મૂકી દીધો છે, બેસી જઈએ અમે ચા બનાવીને હમણાં જમવા માટે. ચાલો તો ચા બની ગયો છે અને બેસી ગયા છે ખાવા. તમને આજે હું જયદીપનું બ્રેકફાસ્ટ બતાવું, કેવી એને બ્રેકફાસ્ટ હોય છે. જો
પાઉં ને બ્રેડ ક્રમ
પાવ ને બ્રેડ સ્ક્રબ. આ છે જયદીપભાઈનો બ્રેકફાસ્ટ.
અને ચા.
અને મારી ભાખરી તો લાય.
ભાખરી ભૂલાઈ ગઈ, લઈ આવ.
બરોબર રહેવા દે, હું લઈ આવું તમને ખાઈ.
કેમ?
મારે ગરમ કરવું છે, ગરમ કરીને પછી લેતો આવીશું. તો ચાલો હવે જમી લઈએ.
ચાલો તો વાગી ગયા છે 10:45, સોરી 11:45, અને આપણે નીકળી ગયા છે ડિલિવરીના કામ ઉપર. તો જઈએ મેકડી, કરીએ કામ, પછી જોઈએ હું છે હું નહીં આજે માર્કેટમાં, એટલે પછી ઘરે આવીને હુઈ જઈએ. બરાબર. જો બટાકાની ગુણ લઈ લીધી છે, નાનું પોટલું, અને જઈએ હવે ઘરે ડિલિવરી કરતા કરતા. વાગી ગયા છે 6:15 અને ડિલિવરીનું કામ પતાવીને આવી ગયા ઘરે. ઘરે છે આજે મહેમાન મનુ દાદા અમારે. જય સ્વામિનારાયણ. આ રેવતી બેન, વર્ણીભાઈ, એ વર્ણીભાઈ,
આમ જો.
રેવતી, જય શ્રી કૃષ્ણ બોલ.
હા, અને આ તો હોય જ.
એવું કરવું એવું નહીં કરવાનું હોય.
વર્ણી, જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ બોલ.
વર્ણી, જય શ્રી કૃષ્ણ.
તો મનુ દાદાને અમારી ઘરે છે જમવાનું આજે. મનુ દાદા હમણાં ત્યાં આવે છે ઇન્ડિયા પાછા, એટલે આજે જમવાનો પ્રોગ્રામ કર્યો છે.
જવાબ દેવો પડે ને પેલા.
તુષારની તો મોડા આવશે, તુષારના પપ્પાને જમવાનું કર્યું છે. તુષાર જોબ પરથી છૂટીને આવશે ને ત્યાં હું જોબે વહી જાય, અહીંયા તો આવી છે અમારે. અને રાધિકાએ બનાવી નાખી છે
હા, એક જાય ને એક આવે.
દાબેલી.
એક નાઇટ શિફ્ટ કરવા જાય ને એક ડે શિફ્ટ કરવા જાય. હાલો, આજ હું રસોઈ બનાવું છું.
હા હા, અહીંયા જોઈને બોલ, અહીંયા જોઈને દર્શક મિત્રોને કે, દર્શક મિત્રોને કે
હાલો બધા જોજો, હું રસોઈ બનાવું છું. આ દર્શક મિત્રોને કે મેં રસોઈ કાલે બનાવી હતી, મુઠિયા ઢોકળા મેં એકલી બનાવ્યા હતા. આજે
જહ લેતા તો રાધી પાસે શીખે કોઈ.
હું રસોઈ બનાવતા શીખું છું આ બે ભાઈ પણ.
તમે કહેજો, રાધી નવરી હોય તે રાધી બનાવે છે, અમે નવરા હોય તે અમે બનાવીએ છીએ, જયદીપ નવરો હોય તે જયદીપ બનાવે છે, હું નવરો હોય તે હું બનાવું છું, બરાબર? તો દર્શક મિત્રો તમે ન્યાય કરજો
બસ હાલ શું કરવું?
ચટણી નું કરવાનું, ચટણી
કે બધા એકબીજાને
કઈ વસ્તુ
આમાં સાલિયામ કાઢ
હેલ્પફુલ થાય છે કે નહીં.
સાલિયામાં થોડી તપેલીમાં બનાવે.
કોમેન્ટ કરીને કહેજો બધા અમે એકબીજાના ઘરમાં હેલ્પફુલ થાય છે કે નહીં, મદદરૂપ થાય છે કે નહીં એમ.
એક એક રીતે નાખવાનું સારું પડે, નકર ત્યાં બધે નાખી નથી દેવા. એકબીજાને મદદરૂપ બની. જોબ હોય ને તો એકબીજા એકબીજાનું હાસવી લે એમ બધા. હું જોબે ગઈ હોય તો એ બે ભાઈ રસોઈ કરી નાખે, જયદીપભાઈ ગયા હોય તો હર્ષદ બનાવી નાખે, હર્ષદ ગયા હોય તો જયદીપભાઈ બનાવી નાખે. એટલે એકા બીજા એકા બીજાને ટાણા હાસવી લઈ.
ચાલો તો બેસી ગયા છીએ જમવા, હું ને મનુ દાદા, અને લઈ લીધી છે દાબેલી થાળીમાં. ગમે હોય થાળીમાં જમવાનું, ફાસ્ટ ફૂડ હોય કે દેશી ખાણું હોય, અરે સાસ તો જોવે. હું કેવું મનુ દાદા, સાસ વગર ભાણું અધૂરું છે એમ, થાળી અધૂરી કહેવાય સાસ વગર. ચાલો તો વાગી ગયા છે 7:30 અને કપડાં બદલીને થઈ ગયા છે તૈયાર. અને મહેમાનમાં અમારે વધારો થઈ ગયો છે. એ હેન્સુ, તું રીલ હારી બનાવતો ભાઈ, મેં જોઈ તારી રીલ.
હા, ધીમે ધીમે આપણે શરૂ કર્યું ને.
હે તો કર દે, કર દે ચાલુ.
પેલા ઇન્સ્ટામાં, પછી યુટ્યુબમાં શરૂ.
ઓલું કે ઓડિયો કોલ કરે એટલે વાત
તો કર કર.
ના, એનો રસ છે એક દી ઘરે.
હા, એ મેં જોઈ એની રીલ, રોલ રીલ મસ્ત બનાવી હતી. મેં કીધું હાલો ધીમે ધીમે ચાલુ કરે છે. મારે ફોન કરવો હતો પણ પછી હું જોબ મોડું થઈ ગયું હતું ને જોબ, તો મેં ન કર્યો ફોન. તો ચાલો હવે મનુ દાદા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રાધી, તારે શુક્રવાર રજા છે?
નહીં. કેમ?
તને જ રજા?
નહીં.
ઠીક.
કેમ?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તો હું હવે નીકળું છું જોબ પર જવા. આપણે જોબ પર જઈને પાછા મળીએ. ચાલો તો વાગી ગયા છે 7:53, 8 વાગ્યાનો ટાઈમ છે. આપણે પહોંચી ગયા છીએ જોબ પર. બહાર બેઠો છું, જસ્ટ હજી પહોંચ્યો અને તમારી જોડે વાત કરું છું. તો આજનો દિવસ બહુ ખાસ તો નહોતો, પણ બસ એનું એ જ રૂટીન. તો મારું રૂટીન તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.